હવે વાત કરીએ સરકાર સામે આંગણવાડી કાર્યકરોના વિરોધની. તો પોતાની વિવિધ પડતર માગોને લઈ આંગણવાડી કર્મચારી મહાસંઘે સરકાર સામે બાયો ચડાવી છે અને સત્યાગ્રહ છાવણી ખાતે કર્યું છે જોરદાર વિરોધ પ્રદર્શન. મોટી સંખ્યામાં ઉમટેલી આંગણવાડી કાર્યકરોએ સરકારને અલ્ટિમેટમ આપ્યું અને પોતાની આઠ માગણીઓ સરકાર સમક્ષ રજૂ કરી. ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આ આઠ માગો નહીં સંતોષાય તો આગામી દિવસોમાં રાજ્યની તમામ આંગણવાડી કાર્યકરો વિધાનસભાનો ઘેરાવ કરશે.
સાત અમારી મહત્વની માંગણીઓ છે. ઘણા એવા પડતર પ્રશ્નો છે, પણ સાત મહત્વની માંગણી કહી શકાય કે જેમાં એક તો બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવી, મુખ્યમંત્રી માતૃવંદના યોજનાનું તમામ ભાડું આજ દિવસ સુધીનું આ બહેનોને ચૂકવવું જોઈએ, બહેનો પોતાના પર્સનલ મોબાઈલમાં કામ નહીં કરી અને સરકારશ્રી તરફથી હવે પછી રકમ અથવા તો મોબાઈલ આપવામાં આવશે તો જ આ કામગીરી શક્ય બનશે.
સરકારશ્રીને વિનંતી છે કે એ એમએમવાયનો જથ્થો જે છે એ અમારા કેન્દ્ર સુધી પહોંચાડે. બીજું કે ગુજરાત ગુજરાતની વડી અદાલતે જે ચુકાદો આપ્યો છે કે અમને છ મહિનામાં સરકારી કરી દેવા, તો એનો પણ નિર્ણય લાવી દેવો જોઈએ. ત્રીજું કે અમને ઓનલાઈન કામગીરી દરેક પ્રકારની કરાવે છે, તો એ પ્રકારના મોબાઈલ ફોન અમને આપ્યા નથી. જે અગાઉ આપેલા હતા તે બંધ થઈ ગયા છે અને અમે પરત આઈસીડીએસ ઓફિસમાં જમા પણ કરાવી દીધા છે.
તો શું માંગણીઓ છે તે પણ જોઈએ. રાજ્ય સરકારની જે પ્રકારે કામગીરી છે ને તેને લઈને માગ કરવામાં આવી. ઉંમરના બાદ વગર આંગણવાડી કાર્યકરોને બઢતી અપાય, સાથે જ હાઈકોર્ટના ચુકાદાનો ત્વરિત અસરથી અમલ થાય. માગ નહીં સંતોષાય તો વિધાનસભા ઘેરાવની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી.